ગળગળતા અવાજે ડાલીબેન બોલિયા રે.
અને પ્રભુ એમાં ઓછામાં
ઓજે પ્રભુ અમા એ જ હું છે અમારો વાંક. આવા ગળગળતા અવાજે ડાલીબેન બોલિયા રે.
અને જોરે જોરે મારે. અને પ્રભુ આમાં ઓછામાં. અને દોરે
ઓને પ્રભુ આમાં હું છે મારો એવો ને ચોરે રોકો છે મારી મોન મારે.
અરે હીરા, આ કાંટો ગળાવો જરૂર એમાંથી નીકળશે. આ પ્રભુ મારો
ઓજે પ્રભુ મારા આજે એવા છે દાણ. દોરો રે આટીને નીકળે આશી રે.
આ સમાધિનો ખાડો ગળાવો.
અરે હા ભાઈઓ, ડાલીના કહેવા મુજબ આ સમાધિનો ખાડો ગાળો ભાઈઓ, ખાડો ગાળો.
આવી રીતે ડાલીબાઈ રામદેવજી બાપાને કહે છે કે હે વીરા, એ સમાધિના ખાડામાંથી દોરાની આટી, કસોળો અને કાંક્ષી નીકળે તો એ સમાધિનું સ્થળ મારું છે. જો પિતાંબર અને સાંકડી નીકળે તો એ સમાધિનું સ્થળ તમારું છે. એ માણસો ખાડો ગાળે છે અને એ ખાડામાંથી એ માણસોને દોરાની આટી, કસોળ અને કાંક્ષી મળે છે. અને રામદેવજી બાપાને શું કહે છે?
અરે રામદેવપીર બાપા, આ સમાધિના ખાડામાંથી દોરો, આટી અને કાંગસીને કસોળું મળી આવ્યું છે.
બહુ સારું ભાઈ. અરે હા ભાઈઓ, આ સમાધિનું સ્થળ ડાલીનું છે, તો કોઈ કંકુ ચોખા લાવો, શ્રીફળ લાવો, ફુલહાર લાવો. ડાલીની સમાધિની વિધિ મારે મારા જાતે કરવી છે.
છેલ્લે વાર મને બેઠી બેઠીને મળવું છે.
આવી રીતે રામદેવજી બાપા કહેવા લાગ્યા છે કે કોઈ કંકુ લાવો, કોઈ ચોખા લાવો, કોઈ શ્રીફળ લાવો, આજ મારા હાથે ડાલીબાઈની સમાધિની વિધિ કરો. રામદેવજી બાપાએ કંકુ ચોખા મગાવ્યા, શ્રીફળ મગાવ્યું, હાર મગાવ્યો. આવી રીતે રામદેવજી બાપા આ જગતનો નાથ આજે એમના હાથે ડાલીબાઈની સમાધિની વિધિ કરે છે. કુમકુમ ચાંદલો કર્યો છે.
હાથમાં શ્રીફળ આપ્યું છે અને ગળામાં હાર પહેરાવ્યો છે. રામદેવજી બાપા ડાલીબાઈની સમાધિની વિધિ કરવા લાગ્યા છે. આવી રીતે રામદેવજી બાપાએ સમાધિની વિધિ કરી ત્યારે રામદેવજી બાપા ડાલીબાઈને શું કહેવા લાગ્યા?
અરે હા ડાલીબેન, અહીંયા તમારી સમાધિની વિધિ પરિપૂર્ણ થયા બાદ તમારી સમાધિ ધૂપ દીપ અને શ્રીફળથી પૂંજવા લાગશે ડાલીબેન. આ મારું વસન છે ડાલીબેન. તમે ખુશીથી સમાધિના ખાડામાં પધારો ડાલીબેન, સમાધિના ખાડામાં પધારો.
રામદેવજી બાપાએ ડાલીબાઈને આજ્ઞા કરી ત્યારે ડાલીબાઈએ સમાધિના ખાડાની અંદર પ્રવેશ કર્યો છે. સૌ માણસો ડાલીબાઈનો જય જયકાર કરવા લાગ્યા. ડાલીબાઈનો જય, ડાલીબાઈનો. અને દેહથી આત્મા જુદો થઈ અમરાપુરના માર્ગે ચાલી નીકળ્યો અને સૌ માણસો ડાલીબાઈની સમાધિએ ધૂપ દીપ કરવા લાગ્યા, અગરબત્તી ચેતાવા લાગ્યા, શ્રીફળ વધેરવા લાગ્યા અને જોત જોતામાં સમાધિની વિધિ પૂરી થાય છે. ત્યારે રામદેવજી બાપા સૌ સગાવાલાને અને ટુરા કુળના રાજપૂતોને શું કહેવા લાગ્યા?